નમસ્કાર દર્શક મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક રૂસ કંપનીના મિત્રો હોર્ન વેચાવા માટેની માહિતી આપેલી છે. મિત્રો, આખે આખો જોટો તમને જોવા મળશે, એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે હોર્ન જોઈ રહ્યા છો એમની વાત કરું તો મિત્રો, આ હોર્ન મિત્રો રાજુભાઈને વેચવાના છે. રૂસ કંપનીના બંને અમને હોર્ન જોવા મળશે. એકદમ મિત્રો નવા જ છે, ઓછા ચલાવેલા, માત્ર ફિટ જ કરાવેલા હતા, પણ કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ ચાલુ કન્ડિશનમાં સાવ નવે નવા જોવા મળશે. એકદમ નવી જ કન્ડિશનમાં રૂસ કંપનીના મેગેસોનિક તમને હોર્ન જોવા મળશે. લેવાના હોય તો મિત્રો, રાજુભાઈના નંબર તમને વિડીયોની નીચે મળી જશે ટાઇટલ ઉપર, એમાં તમે કોલ કરી રૂસ કંપનીના હોર્ન લઈ શકો છો. એ પહેલાં મિત્રો, પ્રોપર ક્યાં જોવા મળશે તેમજ કિંમતની વાત કરી દઉં તો કિંમત રાખેલી છે ભાઈએ 1700 રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, વધારે ફેરફાર નહીં થાય. 1700 રૂપિયા કિંમત રાખેલી છે. હોર્ન લેવાના હોય તો તાલુકો છે મહુવા, જિલ્લો ભાવનગર અને ગામ છે ડોળિયા, એટલે કે તમને આ હોર્ન ડોળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાજુભાઈ નામ અને 87 80 56વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ હોર્ન વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ હોર્ન તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળમોળો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ગોળ મોડો સ્ટાન્ડર્ડ મોડલ મિત્રો મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જયેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1991ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે જયેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ મિત્રો ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં તમને હાલમાં નહીં જોવા મળે.
ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો પાછળના ટાયર મિત્રો તમને 60થી 70% જેવા કન્ડિશનમાં અને આગળના ટાયર 50% જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેકટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જયેશભાઈનો કોન્ટેક જરૂરથી કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે મિત્રો ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે બુરી, એટલે કે તમને આ ટ્રેકટર બુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયેશભાઈ નામ અને 635560વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો. અમે
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દેશી નસલમાં મિત્રો ગાય વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય મિત્રો જગમાલભાઈને વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજું વેતર મિત્રો 5થી 10 દિવસની અંદર વ્યાયામ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ વાચળની એકદમ ચોખ્ખી ગાય જોવા મળશે અને સાવ સોજી છે એવું ભાઈ જગમાલભાઈનું કહેવાનું છે. બાકી કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા આ ગાયની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાય તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો ગાયમાં કેટલું દૂધ છે એમની વાત કરું તો 5થી 6 લીટર આ ગાય મિત્રો વ્યાય ત્યારે એક ટાઈમનું દૂધ આપે છે એવું ભાઈ જગમાલભાઈનું કહેવાનું છે. બાકી આ ગાય તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે બોટાદ અને ગામ છે મિત્રો નાના પાળિયાદ, એટલે કે તમને આ ગાય નાના પાળિયાદ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જગમાલભાઈ નામ અને 97239વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાય વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ભૂમિપુત્ર 275 ડીઆઈ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલ છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેકટર જોવા મળશે અને 2017નું પાર્સિંગ છે. બાકી એકદમ કંપની કટ આખું ટ્રેકટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર પણ મિત્રો તમને 60-70% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. કલર મિત્રો કંપનીનો જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. એટલે કે મિત્રો કંપની કન્ડિશનમાં ઓવરઓલ આખું ટ્રેકટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બેટરી તમને ટ્રેક્ટરમાં નવી નાખેલી જોવા મળશે અને એક જ માલિકે અને મિત્રો એક જ હાથે ચલાવેલું ટ્રેકટર છે. ખેડૂત મિત્રનું મિત્રો આ ટ્રેકટર જોવા મળશે, વેપારીનું ટ્રેકટર નથી. 2015નું મોડેલ છે. કિંમતની વાત કરું તો 3,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે વિછિયા, એટલે કે તમને આ ટ્રેકટર વિછિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને 91064વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.